ફરી એકવાર વધારો જોવા મળી રહ્યો છે અને મિત્રો વાત કરીએ તો સોનામાં રોકાણકારો તેની કિંમતોમાં વધારાના સમાચાર ઈચ્છે છે તે જ સમયે જે લોકો રોકાણ કરવા માગે છે તેવા લોકો મિત્રો સોનાના ઘટતા ભાવ સાથે સંબંધિત સમાચારોમાં રસ ધરાવતા હોય છે કારણ કે મિત્રો જે મિત્રોએ રોકાણ કરી લીધું છે તેવા મિત્રો હજુ સોનાના ભાવ વધારા તરફ જવાનું વિચારી રહ્યા છે અને જે મિત્રોને હજુ રોકાણ કરવું હોય તેવા મિત્રો હજુ સોનાનો ભાવ થોડો ઘટે ત્યારે સોનું તેવા સમાચારોની રાહ જોયા છે તેમાં મિત્રો વાત કરીએ તો હાલમાં બંને પ્રકારના સમાચાર બહાર આવી રહ્યા છે સોનાના ભાવમાં વધારો સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય સ્તરે ચાલી રહેલી પ્રવૃત્તિઓ સાથે સંબંધ ધરાવતો હોય છે પણ ઈરાન ઇઝરાયલ રશિયા યુક્રેન જેવા સંઘર્ષના સમાચાર આવે છે ત્યારે સોનાના ભાવને પાંખો લાગી જાય તેવું દેખાઈ રહેતું હોય છે મિત્રો તેમજ મિત્રો આ દેશો વચ્ચે વિવાદ હજુ ઉકેલાયો નથી અને આ દરમિયાન સૌથી મોટા સમાચાર આવી ગયા છે તે પેલા મિત્રો જે મિત્રો આપણી આ ચેનલ ઉપર નવા હોય તે મિત્રો આપણી આ ચેનલને ને કરી લેજો કારણ કે મિત્રો આપણે આ ચેનલ ઉપર દરરોજના સોના ચાંદીના તાજા ભાવ તેમજ આગોતરા એંધાણ પણ આપીએ છીએ કે આગળના દિવસોમાં સોના અને ચાંદીની અંદર કેટલો વધારો થશે કેવી રીતના વધારો થશે શું કારણથી વધારો થશે તેની આપણે સંપૂર્ણ માહિતી આપીએ છીએ તો મિત્રો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબ્સ્ક્રાઇબ કરી બે લાયકન દબાવી દેજો અને સાથે સાથે આપણે એ પણ જણાવીએ છીએ કે જે મિત્રોને સોનાની અંદર રોકાણ કરવું હોય તો કેવી રીતે રોકાણ રોકાણ કરી કરી શકાય શકાય કયા અનુસાર તો તેવી બધી માહિતી મેળવવા માટે મિત્રો આપણી આ ચેનલને ને સબસ્ક્રાઈબ કરી દેજો અને બે લાયક દબાવવાનું ભૂલતા નહીં અને મિત્રો વાત કરીએ તો સૌથી મોટા સમાચાર આવી ગયા છે મિત્રો સીરિયા તણાવનો અર્થ આવી ગયો છે તેમાં વાત કરીએ તો સીરિયાની રાજધાની દમાસ્કસ મિત્રો હવે વિદ્રોહી જૂથોના નિયંત્રણમાં છે અને રાષ્ટ્ર

માટે સોનાની ખરીદી પર બ્રેક લગાવી દીધી હતી પરંતુ હવે ફરીથી સોનું ખરીદવાના તેમના નિર્ણયથી આ પીળી ધાતુના ભાવમાં વધારો થઈ શકે છે જે મિત્રો ચીનના અને મિત્રો આગળ આપણે વાત કરી કે સિરિયાની રાજધાની તેના લીધે મિત્રો સોના અને ચાંદીના ભાવની અંદર હજુ વધારો આવી શકે છે અને કિંમતોમાં ફરી એકવાર ઝડપથી વધારો થઈ શકે છે ઉલ્લેખનીય છે કે આ વર્ષે આ વર્ષના પ્રથમ છ મહિનામાં જ્યારે પાડોશી દેશ ચીન સોનાની

ની સપાટી પણ કુદાવી શકે છે તો જે મિત્રોએ રોકાણ કરી દીધું હોય તેવા મિત્રોને ચિંતા કરવાની જરૂર નથી અને મિત્રો વાત કરીએ તો આવા સોના અને ચાંદીના ભાવ કોણ નક્કી કરતું હોય છે તો મિત્રો વાત કરીએ તો સોનાનો મુદ્દો સામે આવ્યો છે તો જાણી લઈએ કે મિત્રો તેની કિંમત કોણ નક્કી કરે છે તો એક અહેવાલ અનુસાર વિશ્વભરમાં સોનાની કિંમત લંડન બુલિયન માર્કેટ એસોસિએશન એલ બી એમ એ દ્વારા નક્કી કરવામાં આવે છે તે યુએસ ડોલરમાં સોનાની કિંમત પ્રકાશિત કરે છે જે બેન્કર્સ અને બુલિયન ટ્રેડર્સ માટે વૈશ્વિક બેન્ચમાર્ક તરીકે કામ કરે છે જેમાં મિત્રો આંતરરાષ્ટ્રીય બજારની અંદર આપણે જોઈએ તો મિત્રો દરરોજને દરરોજ સોના અને ચાંદીના ભાવમાં મિત્રો ડોલરમાં પ્રતિ અંશ પર ડોલર ખુલતું હોય છે તેની અંદર મિત્રો જેવો ફેરફાર જોવા મળતો હોય તેવો મિત્રો આપણને આપણી સરાફા બજાર તેમજ મિત્રો ગુજરાતની બજારમાં આપણને એવો ફેરફાર જોવા મળી શકે છે તેમજ મિત્રો અમેરિકામાં જે આંતરરાષ્ટ્રીય

સોનાના આંતરરાષ્ટ્રીય ભાવમાં આઈચ ડ્યુટી અને સોનાના મિત્રો વાત કરીએ તો જે મિત્રોને સોના ચાંદીની અંદર રોકાણ કરવું હોય તેવા મિત્રો માટે એક અગત્યનો પ્લાન્ટ આવી ગયો છે જે મિત્રો સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન્ટ કહી શકાય કે એસઆઈપી પ્લાન્ટ મુજબ જો તમે મિત્રો સોના અને ચાંદીની અંદર રોકાણ કરો તો મિત્રો તમારે ક્યારે ને ક્યારે મિત્રો તમે નુકસાની ની માહિતી મેળવીએ તે પહેલા મિત્રો ફરી એકવાર કહી દઈએ કે જે મિત્રો હજી આપણી ચેનલ ઉપર નવા હોય જે મિત્રો એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તેવા મિત્રો આપણી આ ચેનલ બીજે ગોલ્ડન એન્ડ સિલ્વર ચેનલ ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી દેજો કારણ કે મિત્રો આપણે આ ચેનલ ઉપર આવીને આવી જ દરરોજ સોના ચાંદીના ભાવને

મિત્રો આજે ફરી એકવાર વધારો જોવા મળી રહ્યો છે તેમજ મિત્રો હવે આપણે આજના ચાંદીના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો બાણું દસ ગ્રામ ચાંદી નવસો ચોવીસ રૂપિયામાં જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ નવ હજાર બસો સુડતાલીસ રૂપિયા અને મિત્રો એક કિલો ચાંદીનો ભાવ બાણુ હાજર ચારસો ને સિત્તેર રૂપિયા મિત્રો જોવા મળી રહ્યો છે જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો ચાંદીના ભાવમાં પણ મિત્રો આજે ફરી એકવાર વધારો થયો છે અને મિત્રો સોનાના ભાવની વાત ફરી એકવાર કરી લઈએ તો મિત્રો ચોવીસ કેરેટ સોનાના ભાવ ભાવ વાજના જોઈ લે તો મિત્રો ચોવીસ કેરેટ સોનાનો ભાવ આજે દસ ગ્રામ સોનાનો ભાવ નેવ્યાસી હજાર પાંચસો ને ચાલીસ રૂપિયા જોવા મળ્યા છે જે મિત્રો કારની તુલનામાં સોનાના ભાવમાં માં